મહુવામાં નેશનલ હાઈવે રોડ પર પસાર થઈ રહ્યો છે. તે રોડ તો પૂર્ણ થઈ ગયો છે, સાથે આ હાઈવે ઉપર અનેક પુલ પણ બનાવવામાં આવ્યા છે, પરંતુ મહુવામાં બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટ ન લગાવાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે ગત એક વર્ષ કરતાં વધારે સમયથી બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવી નથી. મહુવાના આ બ્રિજ ઉપર અંધારું રહેવાને કારણે રાહદારીઓને અંધારામાં ચાલવામાં ભારે મુશ્કેલી સર્જાઈ રહી છે. આ નવા બ્રિજ પર ચાલીને જવા માટે રાહદારીઓને અવરજવર માટે સાઈડમાં રસ્તો તો બનાવ્યો છે, પણ ત્યાં સ્ટ્રીટ લાઇટ નથી લગાવવામાં આવી. તે ઉપરાંત Bhavnagar Somnath national highway account number એકાવનના તમામ બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટ લગાવી દેવામાં આવી છે, ત્યારે મહુવાના બ્રિજ ઉપર તાત્કાલિક ધોરણે સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ભાવનગરથી સોમનાથ સુધીનો જે નવો ફોર ટ્રેક હાઈવે બનાવવામાં આવ્યો છે તેમાં ઘણી જગ્યાએ બ્રિજોનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ મહુવાની નજીક આવેલ સૌથી મોટો અને સૌથી જૂના નવ નવ પુલ ઉપર જે નવા પુલનું નિર્માણ કરવામાં આવ્યું છે તેની ઉપર સ્ટ્રીટ લાઇટ લગાડવામાં આવી નથી. આ સિવાય લગભગ તમામ બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટ લગાડવામાં આવી છે, પરંતુ મહુવાનું એન્ટ્રાન્સ ગણી શકાય તેવો આ નવ પુલ જેને સ્ટ્રીટ લાઇટ વિહોણું રાખવામાં આવ્યું છે અને આના કારણે રાહદારીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. રાહદારીઓ જ્યારે નીકળે છે ત્યારે બંને સાઈડ પગદંડી ટાઈપની એક દિવાલ પણ બનાવવામાં આવી છે, જ્યાંથી રાહદારીઓ ચાલતા નીકળે છે અને એમાં કોઈ ઢોર, માલઢોર કે ઝેરી જીવજંતુ બેઠું હોય તો તેને ખબર રહેતી નથી અને આના કારણે એને જીવનું જોખમ પણ હોય છે. તો શા માટે આ નવ પુલ ઉપર સ્ટ્રીટ લાઇટ લગાડવામાં નથી આવી? એનો જવાબ અને એનું સોલ્યુશન સરકાર અને હાઈવે ઓથોરિટીએ લાવવું જોઈએ. અને આ કારણે જો કોઈ અકસ્માત સર્જાશે અથવા કોઈના જીવને જોખમ ઊભું થાય તો તેની સંપૂર્ણ જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની અને સરકારશ્રીની રહે છે. માટે આ જગ્યા ઉપર શા માટે સ્ટ્રીટ લાઇટ લગાડવામાં આવી નથી અથવા એ સ્ટ્રીટ લાઇટ બીજી જગ્યાએ લગાડી અને ભ્રષ્ટાચાર કરી દેવામાં આવ્યો છે, તો તેનો પણ ખુલાસો સરકારે કરવો જોઈએ. એટલે અમે માગણી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે લોકોના જીવને જોખમ ઊભું ન થાય તે હેતુથી ત્યાં સ્ટ્રીટ લાઇટ લગાડવામાં આવે અને અન્ય પુલની જેમ એને પણ સંપૂર્ણ રીતે સ્ટ્રીટ લાઇટથી સજ્જ કરવામાં આવે.